હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીનો પાઠ 13 સમરથલાલ સૂરણવાળાનો સન્માન સમારંભ. પાઠ 13ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 13 સમરથલાલ સૂરણવાળાનો સન્માન સમારંભ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, પ્રશ્નોના ઉત્તર માટે યોગ્ય વિકલ્પ લખો. સવાલ નંબર 1, બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? જવાબ થશે ગાજરનો વિક્રમ તોડનાર, એ સમાનતા નથી, બાકી બંને સમાનતા છે. 2, પ્રભુની ઈચ્છા હશે તો સમરથલાલનું કયું સ્વપ્ન પૂર્ણ થશે? જવાબ થશે સવામણનું શકરિયું ઉગાડવાનું સ્વપ્ન પૂર્ણ થશે. 3, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? કસ્તુરી ડુંગળીને કહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. અહીંયા છે ઉદાહરણ આપેલું છે, સારંગપુરથી 5 શબ્દ બનાવેલા છે. એવી રીતે આપણે આપેલા શબ્દો પરથી 5 5 શબ્દ બનાવવાના છે. હું અહીંયા જે શબ્દ બનાવું છું એ જ શબ્દ બનાવવા જરૂરી નથી, તમે તમને મનગમતા કોઈ પણ 5 શબ્દ બનાવી શકો છો. 1, ભાવનગર પરથી ભાવ, વન, વગર, નગર, વર એવા શબ્દ બનાવી શકાય. 2, મનગમતું પરથી મન, નમ, ગમતું, નમતું, મગ આવા શબ્દ બનાવી શકાય. 3, અસાધારણ પરથી સાધારણ, સાર, રણ, ધાર, ધારણ આવા શબ્દ બનાવી શકાય. 4, કામણગારું પરથી કામણ, મણ, કામ, કામરૂ, કાણ આવા શબ્દ બનાવી શકાય. 5, કલા પારખું પરથી કલા, પારખું, લાખું, કર, પાર આવા શબ્દ બનાવી શકાય. તમે આના સિવાયના અન્ય શબ્દ બનાવવા હોય તો તમે તે પણ બનાવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણ આપ્યું છે, પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકની ફરજ છે. આવી રીતે આપણે વાક્ય પૂર્ણ કરવાનું છે. 1, દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરીશ. 2, મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું ચિત્ર સ્પર્ધામાં ભાગ લઈશ. 3, જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી ફરજ છે. 4, પરોપકારી મનુષ્ય હંમેશા દયાળુ હોય છે. 5, મને લાગે છે કે આજે વરસાદ પડશે. આવી રીતે આપણે અધૂરા વાક્યને પૂર્ણ કરવાના છે. તમે તમને મનગમતા બીજા વાક્ય લખીને પણ આપેલા ઉદાહરણ પૂર્ણ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, પ્રશ્નોના ઉત્તર લખો. સવાલ નંબર 1, તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે, શા માટે?
જવાબમાં લખી શકાય, મારા મતે તો શાકભાજીનો રાજા બટાકાને કહેવાય છે, કારણ કે બટાકાને રીંગણ, દૂધી, કારેલા, શક્કરિયા તથા ટમેટા, વટાણા જેવા મોટાભાગના શાક સાથે મિક્સ કરી અને શાક બનાવી શકાય છે. પુરુષ, મહિલા, બાળકો તથા વડીલોને મોટાભાગના લોકોને બટેટા ભાવતા હોય છે. બટેટા સહેલાઈથી મળી જાય છે અને ભાવમાં પણ લોકોને પોસાય તેવા હોય છે. બટેટાની અનેક વાનગીઓ પણ બનાવી શકાય છે. આ માટે બટાકાને શાકભાજીનો રાજા કહેવાય છે. સવાલ નંબર 2, મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? જવાબમાં લખીશું, મળતાવડો સ્વભાવ એટલે મોટા માણસથી લઈને નાના બાળકો સાથે, સામાન્ય માણસ સાથે સહેલાઈથી ભળી જાય તેવા સ્વભાવના લોકોને મળતાવડા કહે છે. 3, કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવવાનું છે. હું અહીંયા શાકભાજી અને ફળને લગતા જોડકણા બનાવું છું. તમે તમને મનગમતું કોઈ પણ એક જોડકણું લખી શકો છો. આવ રે વરસાદ, ઘેબરિયો પરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક. પીળી લીલી લીંબુડી, ફળમાં રાખે રસ, રસ નીચોવી કાઢે તો કાઢે દાંતનો કસ. ત્રીજું છે, એક ગોળી એવી જે પોચી પોચી પટ, વેલા ઉપર થાય, જેને લોકો ઝટપટ ખાય. આવી રીતે તમે તમને મનગમતું કોઈ પણ જોડકણું બનાવી શકો છો. ત્યારબાદ 4, સ્વાસ્થ્યને લગતી બે કહેવત લખી એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. પહેલી છે, પહેલું સુખ તે જાતે નરિયા. તેના આધારે વાક્ય બનાવી શકાય. અર્થપૂર્ણ જીવન જીવવું હોય તો તંદુરસ્ત શરીર અનિવાર્ય છે, માટે તેની પ્રાથમિકતા સૌથી ઉપર છે. તેથી જ કહે છે ને કે પહેલું સુખ તે જાતે નરિયા. બીજું છે, જેને ઘેર તુલસીને ગાય તેને ઘેર વૈદ ન જાય. તેના આધારે વાક્ય બનાવી શકાય. ગાયનું દૂધ આપણને તંદુરસ્તી આપે છે અને તુલસીનો અનેક રોગ ઉપચારમાં ઉપયોગ થાય છે. તેથી જ કહે છે ને કે જેને ઘેર તુલસીને ગાય તેને ઘેર વૈદ ન જાય. આવી રીતે તમે તમને મનગમતી બીજી કોઈ પણ કહેવત લખી તેનો વાક્ય પ્રયોગ કરી શકો છો. ત્યારબાદ 5, પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું, શા માટે? જવાબમાં લખી શકાય, મને તો ડાયાભાઈનું ભાષણ ખૂબ જ ગમ્યું, કારણ કે તેમના ભાષણમાં કહ્યા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેને ગરીબોની કસ્તુરી કહેવાય છે, તેમ સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ઝોપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. મારે અહીંયા ટાઈપિંગ મિસ્ટેક થઈ છે, અહીંયા ચોપડીની જગ્યાએ ઝોપડી લખવું. ગરીબોની ઝોપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતોનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગોમાં આવે તેવા પરોપકારી છે. ડાયાભાઈએ છેલ્લે કહ્યું કે તેઓ ડુંગળીની જેમ ગરીબ અને તવંગર સૌની સેવા કરતા રહેજો, એટલા માટે મને તેમનું ભાષણ ગમ્યું. તમને કોનું ભાષણ ગમ્યું તે તમારે અહીંયા લખવાનું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના ઉત્તર લખો. 1, જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો? તમારી જાતે વિચારીને જવાબ લખવાનો છે. જવાબમાં લખી શકાય, જો વાહન વ્યવહારની સુવિધા બંધ થઈ જાય તો આપણે અનેક હાલાકી ભોગવવી પડે. એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવામાં ખૂબ મુશ્કેલી થાય અને મોડું થાય. વસ્તુ લઈ જવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે. ગામડામાંથી શહેરમાં કૃષિ પેદાશો દરરોજ જાય છે અને લોકો શાકભાજી અને ફળો ખાય છે. તે શહેરના લોકોને દરરોજ તાજા શાકભાજી અને ફળ મળતા બંધ થઈ જાય. જ્યારે દવાખાનાની ઇમરજન્સી આવે ત્યારે વાહન વ્યવહાર ન હોય તો ખૂબ જ મુશ્કેલી અનુભવવી પડે. આમ આપણે ડગલે ને પગલે વાહન વ્યવહાર ન હોય તો તેના માટે મુશ્કેલી અનુભવવી પડે. વાહન વ્યવહાર વગર હવેનું જીવન વિચારવું શક્ય નથી. ત્યાર પછી સવાલ નંબર 2, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? જવાબમાં લખી શકાય, જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો દરરોજ શાક રોટલી ખાવાવાળા લોકો માટે શું ખાવું તે પ્રશ્ન બની જાય. શાકાહારી લોકો માટે શાકભાજી વગરનું જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય. જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો શાકાહારી લોકોને પણ માંસાહાર કરવાની ફરજ પડે. શાકભાજીમાંથી આપણને જે પોષક તત્વો મળે છે તે આપણા શરીરને મળે નહીં, એટલે આપણે અનેક બીમારીઓનો પણ સામનો કરવો પડે. આમ શાકભાજી ન મળે તો આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. ત્યારબાદ પ્રશ્ન નંબર 6, કોષ્ટક પૂર્ણ કરો. અ અને બ વિભાગમાં ઉદાહરણ આપ્યું છે, તું આજે કામ પતાવીને શાળાએ જજે. એનું બહુવચન કર્યું છે, તમે આજે કામ પતાવીને શાળાએ જજો. આવી રીતે જ્યાં એક વચન આપ્યું છે ત્યાં બહુવચન લખવાનું છે અને બહુવચન આપ્યું છે ત્યાં એક વચનનું વાક્ય લખવાનું છે. પહેલું, તમે ફળ તોડ્યા, એક વચન થશે, તે ફળ તોડ્યા. બીજું છે, હું આજે છોડ રોપવા વાડીએ જઈશ, તો બહુવચન થશે, અમે આજે છોડ રોપવા વાડીએ જઈશું. 3, પેલો પર્વત દેખાય છે, તો પેલા પર્વતો દેખાય છે. ચોથું, અમને ગુલાબ ગમે છે, તો મને ગુલાબ ગમે છે. પાંચમું વાક્ય તમારી જાતે લખવાનું છે. મેં લખ્યું છે, તું ક્યારે બહાર ગામથી આવીશ? તમે ક્યારે બહાર ગામથી આવશો? આવી રીતે તમે કોષ્ટક પૂર્ણ કરશો. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, વર્ગીકરણ કરો. અહીંયા છે કેટલાક નામ આપેલા છે, તેને પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસક લિંગમાં વર્ગીકરણ કરવાનું છે. પુલ્લિંગમાં લખી શકાય છગનભાઈ, આંબો, બાટલો, પંખો, રોગ. સ્ત્રીલિંગમાં લખી શકાય જીનલ, ખુરશી, લાઇટ, સાડી. નપુંસકલિંગમાં ઓશીકું, પેપર, માર્કેટ, થડ, પેટ્રોલ, દહીં. આવી રીતે વર્ગીકરણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીનો શબ્દ લખવાનો છે. મરચા અમારી સ્થાનિક બોલીમાં મરસા કહે છે. તમારી સ્થાનિક બોલીમાં જે કહેતા હોય તે લખવાનું છે. 2, સરગવો તો હરગવો, તાંદળજો તો તાંદળિયો, કંકોડા તો કંકેડા, ટીંડોળા તો ટીંડોરા. આવી રીતે તમારી સ્થાનિક બોલીમાં શું વપરાય છે તે અહીંયા લખવાનું છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર 9, કોઈ પણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવા સંવાદની રચના કરવાની છે. પત્ની કહે છે, સવાર પડી, જલ્દી ઉઠો, હું ભાખરી કરું છું. પતિ કહે છે, હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, તું ભાખરી કરને. આવી રીતે તમને મનગમતા કોઈ પણ બે સંવાદ લખવાના છે. મેં અહીંયા બે સંવાદ લખ્યા છે. તમે તમને મનગમતા કોઈ પણ બે બીજા સંવાદ પણ લખી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. હું મારા વિસ્તારની શાકભાજી વિશે લખું છું, તમે તમારા વિસ્તારની શાકભાજી વિશે લખશો. મારા વિસ્તારમાં ભીંડા, ગુવાર, ડુંગળી અને રીંગણા વધુ થાય છે. તેમાં સૌથી મને પ્રિય છે રીંગણા. રીંગણાનું શાક બટાકાના શાક સાથે ખાવાની બહુ મજા પડે છે અને શિયાળામાં રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો એ અમારા વિસ્તારનું પ્રખ્યાત ભોજન છે. રીંગણાનો ઓળો ખાવાની ખૂબ જ મજા પડે છે. આખા રીંગણાનું શાક પણ ખાવાની ખૂબ મજા આવે છે, એટલા માટે મને રીંગણા બહુ ભાવે છે. આવી રીતે તમારે તમારા વિસ્તારની તમને ગમતી કોઈ પણ શાકભાજી વિશે લખવાનું છે. અહીં આપણા પાઠ 13ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની ગુજરાતી વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 7 ગુજરાતી સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.